સરદારે નાખી ગયો લાગે.
अरे ओ सांभा, कितने आदमी थे?
હા સરદાર. દો આદમી, એટલે બે આદમી.
वो दो आदमी थे और तुम तीन।
અમે ગુજરાતી છીએ, અમે બે જ કહેવું.
તું આવા કામ કરીશ?
चलो हिंदी के गुजराती, दो आदमी थे ना और तुम तीन, फिर भी वापस आ गया।
હા.
બરોબર છે, બરોબર છે.
क्या समझते हो कि सरदार इनाम देगा ऐसा?
ઇનામને ક્યાં કરે, મારી મારીને પાડી દીધા, પાછા આવ્યા તો સારું.
वो दो आदमी थे और तुम तीन, फिर भी वापस आ गया और ये भी खाली हाथ।
બરોબર છે, બરોબર છે.
પચાસ પચાસ કિલોમીટર તો છોકરાની માં અવાજ સાંભળી જાય ને સરદારનો, તો એના છોકરોને સાના રાખી દે તો હુઈજા, નકર ગબ્બરસિંહ આવશે. અને તમે બે જણાની માર ખાઈને બી એમાં ત્રણે
હવે પચાસ પચાસ કિલોમીટર ને ક્યાં કરે, ઘરના છોકરા સારા નથી રહેતા.
સરદાર આમ બોલે ને એ તો પાણામાં થશે ને હેઠું ઉતર્યું.
No, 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 no.
એની સજા તો તમને ત્રણેયને મળશે જ.
સરદાર, એ સરદાર, સરદાર, એ સરદાર,
એટલે પણ હાથે હુવા તો દે, માંડ એક તો ઝૂલવા આવ્યું.
સરદાર, બુધાલાલની પડી પડી.
હા, હવે મારે ધારમાં મારા બાપની નથી પડી, બુધાલાલની પડી હોય. હુવા દે, જાવ જા કરી.
有人。
अरे ओ सांभा, हमरे ऊपर सरकार ने कितना इनाम रखा है?
ઇનામને ક્યાં કરે, કોઈ ત્રણસો માં દાડીએ નથી બોલાવતો અને સરકારની તો વાત કરે.
आतंकवादी की प्रेम कहानी नहीं होती।
એટલે સરદારની કાંઈ આબરૂ જ નહીં.
તું આયલો દાદા. હટ.
હે સરદાર, અમારી દાડીનું કાંઈક થા.
એટલે સરદાર પાસે માવો નથી, પીળા પાર્સલનો, તમને દાડી નહીં પડી. જાઓ દાદા ઉપર નકા આઈને ટપકાવી નાખો તો એકાદાને એન્કાઉન્ટર કરું, એન્કાઉન્ટર.
હે લા, સરકારે તો ના પાડી, દાડી નહીં મળે.
દાડી
એ કઈ બાજુ હતા?
એ આમ આગળ બેઠા.
હાલો એને લઈ લે. એને મારવો છે આજ.
એના તો મારો બહુ વધી ગયો એનો.
હાલો, હા મારો તો હાલો, ઊભા થવાનો.
મારો હાથ એને લઈ લેવાનો છે.
હાલો હાલો હાલો.
હા, સરદાર, મજૂરીનું કેમ થાય?
એટલે મજૂરીની ના પાડી એક વખત, નથી તો નથી, તો ક્યાં લેવા જવું?
દેવા દેવાની થાય કે નથી દેવી?
પણ છે નહીં તો નથી દેવા, જાવ થાય એ કરી લ્યો.
નથી દેવી ને?
નહીં નથી, પણ નથી દેવી તો નથી દેવી, જાવ.
નથી દેવી ને? હાલો એ હાલો, મને લઈ ગયો હાલ.
હાલો લઈ લ્યો ધોકા, હાલો મારો એને.
એ
તારે દાઢી નથી દેવાની?
એ સરદાર સાહેબ, હું
મારો મારો.
હાલ હાલ, દાઢી કાઢ, દાઢી કાઢ, દાઢી દાઢી કાઢ સરદાર.
એટલે પણ હું સરદાર છું.
એ મારો એને, એ મારો, મારો.
પેલા બાસકા જાય રહ્યો સરદાર મરી જાય.
પેલા હાથમાં તો ત્રણ ચાર હાથ ગયો, રંગડો થઈ ગયો સરદાર. એ આવતો નહીં કોઈ દી.
એ ભાઈ, સરદાર પણ કોઈ કરતા નહીં અને આવા ખોટા ધતીન કરતા નહીં, નકર કોક માર્યા વગર નહીં મેકે. અને અમારી ચેનલ જો ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.
અને જો સોખી સોખી.
જય હિન્દ.